નમસ્કાર ખેડૂત મિત્રો, અમે અત્યારે અમારા વેપારી મિત્રો સાથે અમે તલી વિભાગમાં ઊભા છે અને ખાસ કરી અને ખેડૂત મિત્રોને એક જાણ કરવી છે કે એક સમય હતો કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તલીની આવક થતી, એની સામે રોજના 15,000, 10થી 15 હજાર બોરીના વેપાર હતા. એ વેપાર અત્યારે 1500, 1700 બોરી આવી ગયા છે. તેના મૂળમાં શું થયું કે આપણે જ્યારે તલીને ખેરીને તલી કાઢતા હતા ત્યારે આખા વિશ્વના વેપારીઓ, ભારતની મોટી મોટીના કંપનીના વેપારીઓ અહીંયા ખરીદી કરવા આવતા હતા. અત્યારે શું પરિસ્થિતિ આવી કે આપણે આધુનિક ખેતી બાજુ આગળ આવેલા, એમાં તલીને થ્રેસરમાં કાઢી છે. થ્રેસરમાં જે તલી કાઢી છે એટલે આ તલીની છાલ ઉતરી જાય છે, તલીમાં બાટ આવે છે અને તલી બગડે છે. તો જે વેપારીઓ માર્કેટિંગ યાર્ડમાં 5-5 હજાર ગુણી બહારથી લઈ જતા હતા એ અત્યારે 500 બોરી લઈ જતા નથી. તો આ માર્કેટિંગ યાર્ડમાં આપણા ખેડૂત મિત્રોને જો તલીના ભાવ ઊંચા જોતા હોય અને ઊંચા આવે એવું વાતાવરણ ઊભું કરવું હોય તો તલીને થ્રેસરમાં કાઢવાનું આપણે કોઈ પણ સંજોગોમાં બંધ કરવું પડશે. નહીંતર એક સમય હજી એવો આવશે કે અત્યારે જે તલી 1500, 1600માં જાય છે એ એક સમયે 500 રૂપિયા ભાવ થઈ જશે, કારણ કે વેપારીઓ આવતા જ નથી. હવે માનો કે જે તલી ખેરીને લઈ આવે છે એને આજે માર્કેટિંગ યાર્ડમાં 2000, 2100 રૂપિયા ભાવ આવે છે. તો એક મણે એટલે 20 કિલોએ 500 રૂપિયાનો આપણે ભાવફેર કરી છે. માથે વિશ્વના કોઈ વેપારીઓ ભારતમાં ધીમે ધીમે ખરીદી કરવા આવતા બંધ થયા અને ભારતમાં ખરીદી કરવા આવતા બંધ થયા તો માર્કેટિંગ યાર્ડ ગોંડલમાં જ આવતા હોય. જી યાર્ડમાં તલીની પડાપડી થતી હતી ત્યાં વેપારમાં માનો કે 15-20 દિવસે આપણો વારો ન આવે, આવી પરિસ્થિતિ આવે તો આપણે બધાએ આપણા માટે એમ નહીં પણ તલી ઉત્પાદન કરતા સમગ્ર ખેડૂતોએ આપણે જાગવું પડશે. અને જો આપણે તલીને ખેરશું નહીં તો આપણી તલીનો ભાવ નહીં આવે. ધીમે ધીમે વિશ્વના વેપારીઓ ભારતથી દૂર થશે, ભારતના વેપારીઓ માર્કેટિંગ યાર્ડથી દૂર થશે, તો એક સમય એવો આવશે કે તલીની ગરાગી લાગશે નહીં. તો તલીનું ઉત્પાદન લેવા માટે, તલીના ભાવ લેવા માટે આપણે 100% તલીને ખેરવી પડે તો જ એના ભાવય આવે અને એ તલીની વિશ્વના બજારમાં ડિમાન્ડ નીકળે. તો હું માનું છું અત્યારે જે 2000 ભાવ છે આપણા સમયે પાછા 3000, 3500 થાય, નહીંતર અત્યારે 1500, 2000 છે એ પાછા 500 થાય. તો આપણે સમગ્ર ખેડૂતને હું જાણ કરવા માગું છું કે આપણે લોકોએ તલી બાબતમાં 100% જાગવું પડશે.